અમેરિકામાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે રિપબ્લિકન અને ડેમોક્રેટિક પક્ષોના ઉમેદવારો માટે ચૂંટણી યોજાઈ રહી છે. રિપબ્લિકન પાર્ટી વતી ડોનાલ્ડ ટ્રમ્પે મિશિગન, મિઝોરી અને ઇડાહો રાજ્યોમાંથી રિપબ્લિકન કોકસમાં જીત મેળવી છે. તો મહત્વનું છે કે Iowa, New Hampshire, Nevada, South Carolina સહિત આઠ રાજ્યોમાં જીત મેળવ્યા બાદ ટ્રમ્પે પોતાની પાર્ટી તરફથી રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર બનવાનો દાવો મજબૂત કર્યો છે. અમેરિકન રાજ્ય મિશિગનમાં રિપબ્લિકન પાર્ટીએ પ્રાઇમરી અને કોકસને જોડીને એક હાઇબ્રિડ સિસ્ટમ બનાવી છે, જેમાં ટ્રમ્પે રાજ્યના તમામ તેર શહેરોમાં જીત મેળવી હતી. લગભગ અઠ્ઠાણું ટકા વોટ ટ્રમ્પની તરફેણમાં ગયા. તો અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં સૌથી મોટો દિવસ પાંચ માર્ચે યોજાવા જઈ રહ્યો છે. આ દિવસે અમેરિકાના પંદર રાજ્યોમાં ચૂંટણી યોજાશે. અમેરિકામાં તેને સુપર ટ્યુઝડે કહેવામાં આવે છે. તો સુપર ટ્યુઝડે પહેલા જ ટ્રમ્પે તેમના પ્રતિસ્પર્ધી નિક્કી હેલી પર જોરદાર લીડ મેળવી લીધી છે. ટ્રમ્પને કુલ બસો ચુમ્માલીસ પ્રતિનિધિઓનું સમર્થન, તે જ સમયે હેલીને અત્યાર સુધી માત્ર ચોવીસ પ્રતિનિધિઓનું સમર્થન મળ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.